ગોધરા તાલુકાના દાદાની ધનોલ પાસે આવેલા ઢોર રાખવાના શેડમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. આગના આ બનાવને લઈને છ જેટલા પશુઓ આગની ઝપેટમાં આવી જતા ગંભીર પ્રકારે દાઝી જવા પામ્યા હતા. મળી આવતી જાણકારી અનુસાર દાદાની ધનોલ ગામે રહેતા રાવલજી ચંદ્રભાનસિંહ દિલીપસિંહના ઘર આંગણામાં આવેલ ઢોર મૂકવાના શેડમાં શોર્ટ સર્કિટને લીધે આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે શેડના માલિકે તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડના જવાનોને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાન કૃષ્ણ સોલંકી, ભાવેશ ઠાકોર તેમજ અન્ય બે જવાનો તાત્કાલિક ગોધરા તાલુકાના દાદાની ધનોલ ગામે ઢોર મૂકવાના શેડમાં પાણીનો મારો સતત બે કલાક સુધી ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના બનાવને લઈને શેડમાં બાંધી રાખવામાં આવેલા છ પશુ પૈકી બે ભેંસો, એક ગાય, બે વાછરડી, એક વાછરડો ગંભીર પ્રકારે દાઝી જવા પામ્યો હતો. આગમાં ખેતીમાં વપરાશમાં આવતા ઘરગથ્થુ સાધનો સહિત બાઇક બળીને ખાખ થઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.